નવસારીના વાંસદા તાલુકામાં જળબંબાકારની સ્થિતિ છે. યાત્રાધામ ઉનાઈ મંદિર નજીક પણ પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મંદિર નજીકના રસ્તા પર પાણી ફરી વળ્યા છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. વાંસદા તાલુકામાં સતત વરસાદ યથાવત છે. તાલુકામાં ચાર કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. નજીવો વરસાદ વરસતા યાત્રાધામ ઉનાઈ મંદિર નજીક રસ્તા પર પાણી ફરી વળ્યા. રાજન રાજપૂત વધુ માહિતી આપી રહ્યા છે. રાજન, જણાવશો કેવી સ્થિતિ હાલ ત્યાં?
જી બિલકુલ અંકિત, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો નવસારી જિલ્લામાં આજે વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ બન્યું છે. જિલ્લાના તમામ છ તાલુકાઓમાં વરસાદી માહોલ બન્યો છે. તમામ પાંચ તાલુકાઓની અંદર ધીમી ધારે વરસાદ વરસવાની શરૂઆત થઈ છે, પરંતુ વાંસદા તાલુકાને મેઘરાજાએ વહેલી સવારથી ધમરોળવાની શરૂઆત કરી છે. વહેલી સવારથી બાર વાગ્યા સુધી વાંસદા તાલુકાની અંદર સાડા પાંચ ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો છે. બેમાર વરસાદ ખાબક વાંસદા તાલુકાની અંદર આવેલું યાત્રાધામ ઉનાઈ જે મંદિર છે એની આજુબાજુના વિસ્તારમાં પાણી ભરાયા છે. ઉનાઈ મંદિરના એપ્રોચ રોડ છે ત્યાં પણ પાણી ભરાયા છે. સાથે જ વાપી શામળાજી જે હાઈવે ઉનાઈ મંદિર નજીકથી પસાર થઈ રહ્યો છે ત્યાં પણ પાણી ફરી વળ્યા છે, જેને પગલે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને મહત્વનું કહી શકાય કે ઉનાઈ અને આજુબાજુના જે વિસ્તારમાં જે વરસાદી પાણી ભરાયા છે તેનું મુખ્ય કારણ છે એક સાથે પાંચ ઇંચ કરતા વધુ વરસાદ જે વરસ્યો છે અને સાથે જ વરસાદી પાણીનો નિકાલ ન થતા આ વિસ્તાર જે છે પાણીમાં ગરકાવ થયો હોય તેવો માહોલ બન્યો છે. અને હજી પણ વરસાદનું જોર યથાવત વાંસદા તાલુકામાં રહ્યું છે. સાથે જ નવસારી જિલ્લાના અન્ય તાલુકાઓ છે નવસારી, ચીખલી, ખેરગામ અને ગણદેવી, આ પાંચ તાલુકાઓમાં પણ ધીમી ધારે વરસાદનું જોર જે છે એ વધી રહ્યું છે અને સતત વરસાદી માહોલ બનતા નવસારી શહેરના પણ જે નીચાણવાળા વિસ્તારો છે, કારણ કે ઉપરવાસમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે નીચાણવાળા જે વિસ્તારો છે, નદી કિનારે નજીકના જે વિસ્તારો છે એ લોકોને એલર્ટ કરવામાં આવી રહ્યા છે.
જી જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.